સુરતમાં મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ગૃહ મંત્રી

જન્મદિવસને લઈને આ કાર્યક્રમ યોજાય છે જે તે લોકોની મદદ મળી રહી છે અને 500 જેટલા લોકો આ કેમ્પનો લાભ પણ લેતો હતો મારો નામ ગૌરાંગ કાંટીવે ભાગિયાવાળા માકાલે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ કો પ્રમુખ જી આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો તેમ તો પાંચસો મજૂરા વિધાન સભાના ગ્રુ રાજ્ય મંત્રી શ્રી હરભાઈ સવની સાહેબની બર્થડે નિમિત્તે જન્મદિવસ નિમિત્તે અહીંયા આ સેવા કેમ્પ રાખેલો છે જેમાં આયુષ્માન કાર્ડ છે બ્લડ કેમ્પ છે સેન ઓટો ડ્રગ્સ છે આપણે ગરીબોને ભોજન છે ગાયને ઘાસ ખવડાવવાનો છે આયુષ્યમાન કાર્ડ છે રેશન કાર્ડ છે એવા ટ્રેન ઓટો ટ્રક છે એવી અલગ અલગ પ્રકારોની નાખેલી છે વિના કેટલા લોકો આનો લાભ લેશે અને કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો છેલ્લા અમે પાંચ વર્ષથી આ કાર્યક્રમ કરીએ જ છે અને અત્યાર સુધીમાં પાંચસોથી વધુ લોકોએ લાભ લીધો છે અને પ્રોગ્રામ હજુ બી ચાલુ જ છે મારું નામ અમિત સીતારામ જયસ્વાલ મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ આજે તારીખ આઠ એક બે હજાર પચીસ બુધવારના રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય મજુરા વિધાનસભાના તથા ગૃહ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થ છે એ નિમિત્તે અમે અનેક સેવાકીય પ્રોગ્રામ કરેલા છે જેવા કે મેગા બ્લડ ડોનેશન કેમ્પ સાયબર ક્રાઇમને અવેરનેસ પ્રોગ્રામ સેનો ડ્રગ્સનો પ્રોગ્રામ અવેરનેસનો પ્રોગ્રામ પછી મેગ એકસો એક બહેનો વિધવા બહેનોને અનાજની કિટનું વિતરણ આયુષ્યમાન કાર્ડ વયવંદના કાર્ડ મોતીયનું ઓપરેશન ફ્રીમાં કરાવેલું છે પછી આ રેશન કાર્ડ ઇ કેવાય પછી આંખની તપાસ લોહીની તપાસ બ્લડ પ્રેશરની તપાસ પછી ડૉક્ટર દ્વારા અનેક પ્રકારની એવી તપાસો અમે રાખેલી છે ટોટલ વિનામૂલ્યે રાખેલી છે કેટલા લોકો હમણાં સુધી બાર વાગેલા છે ત્યાર સુધી લગભગ ચારસો પાંચસો લોકોએ લાભ લઈ લીધેલા છે અને આગળ જતા પ્રસંગ ચાલુ જ છે હમણાં બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સોલત